ખંભાળિયા શહેરમાં આગ જેવી મોટી ઘટના ટળી. પોલીસે ગુનો નોંધી પેટ્રોલ પંપના મેનેજર ધીરેન બારાઈ સહિત ચાર આરોપીઓની ધરપકડ કરી. પેટ્રોલ પંપની સફાઈ કરતી વખતે આરોપીઓએ બેદરકારીપૂર્વક જ્વલનશીલ પ્રવાહી રસ્તા પર છોડી દેતા ભારે આગ ફાટી નીકળી હતી. આ આગની ઘટનામાં એક કાર અને બે બાઇક બળીને ખાખ થઈ ગયા હતા. સદનસીબે રવિવાર હોવાથી ટ્રાફિક ઓછો હોવાથી જાહેર માર્ગ પર લાગેલી ભીષણ આગમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. ત્યારે ખંભાળિયા પોલીસે આ ઘટના અંગે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી.
ગત તારીખ પહેલી સપ્ટેમ્બરના રોજ ખંભાળિયા ટાઉન હોલની પાસેના યમુના પેટ્રોલ પંપની પાસે સાંજે પોણા નવ વાગ્યાની આસપાસ એક આગજનીનો બનાવ બનેલો હતો, જેની ગંભીરપૂર્વક તપાસ કરતા અને આસપાસના સીસીટીવી મેળવતા સમગ્ર બનાવ કિસ્મત હેરાટના જીગરભાઈ પ્રકાશભાઈ રાઠોડે એક દીવાસળી સળગાવીને નાખતા અચાનક જ્વલનશીલ પદાર્થ સળગી ઉઠતો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવતા પીઆઈ શ્રી સરવૈયા, પીએસઆઈ વસાવના અને એમની ટીમ દ્વારા બનાવની તપાસ કરતા પાસેના યમુના પેટ્રોલ પંપના સંચાલક દ્વારા વરસાદી પાણીના ભરાવાના કારણે ટાંકાની સફાઈ કરી અને એમાંથી પેટ્રોલના જે વેસ્ટ હોય એને બેદરકારીપૂર્વક રસ્તા ઉપર છોડી દીધેલું હોય, જેથી સમગ્ર બનાવ બનેલો હોય એવું જણાઈ આવતા બનાવની ગંભીરતાને ધ્યાને રાખી આવો બનાવ ક્યારેક વધારે અકસ્માતનું સ્વરૂપ ધારણ ન કરી શકે તે માટે જવાબદારોને એમની જવાબદારીનું ભાન થાય તેમજ કડક હાથે પગલાં લેવાય એટલા માટે જવાબદારો વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો દસ તેમજ એકસો પચીસ, બસો સત્યાસી અને ત્રણસો ચોવીસ ચાર મુજબનો ગુનો દાખલ કરતી ખંભાળિયા પોલીસ છે. આ ગુનો દાખલ કરી આગળની તપાસ ચાલુ રાખી છે, જેમાં પેટ્રોલ પંપના સંચાલક તેમજ અન્ય બે સફાઈ કર્મચારી અને બે અન્ય કર્મચારીઓની અટકાયત કરવામાં આવેલી છે. કુલ ચાર આરોપીની અટકાયત ચાલુ છે અને એમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. વધુ તપાસ ચાલુ છે. આગળ જે તપાસમાં નામ ખુલશે એમની પણ અટક કરવામાં આવશે. આરોપીમાં અત્યારે ધીરેન તુલસીભાઈ બારાઈ કે જે યમુના પેટ્રોલ પંપના સંચાલક છે, અનુપરાય તેમજ પપ્પુરાય કે જેમને આ સફાઈની કામગીરી કરેલી હતી, તેમજ જીગરભાઈ પ્રકાશભાઈ રાઠોડ કે જેણે આ બનાવ વખતે દીવાસળી ચાપી અને આગ ઊભી કરવામાં એક અગત્યનો ભાગ ભજવેલ છે. એમને જાણ હતી કે આ જે પદાર્થ છે એ કદાચ જ્વલનશીલ હોઈ શકે અને એનાથી બહુ ભયાનક આગ લાગી શકે.